હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજથી ગોધરા માટે જે આપણા સૌરાષ્ટ્રમાં મજૂરી અર્થે લોકો છે એ બિચારા લોકોને, નાના નાના ગરીબ માણસોને જવાની બહુ તકલીફ પડતી હતી. તો આજથી જેતપુર ડેપોએ જેતપુર ગોધરા નવો રૂટ ચાલુ કર્યો છે. તો આપણે મળીએ ડ્રાઈવરને, શું ટાઈમ છે, શું ટિકિટ છે એ જાણવાનો પ્રયાસ કરીએ. હાલ આપણે છીએ જેતપુર, જ્યાં 6:10નો ટાઈમ છે ઉપડવાનો. સમથિંગ વડિયા 6:30 ને 10નો, એટલે કે 6:45નો ટાઈમ હશે. છતાં આપણે લોકો પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ અને જાણીએ. જેતપુર ગોધરા, કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ જેતપુર બસ સ્ટેન્ડ પર, કે જ્યાં આપણે જોઈ શકીએ આ બસ આજથી જ નવી ચાલુ કરવામાં આવી છે. તો જોઈએ. આવો લાલભાઈ, આવો આવો.
બેન આવી જાઓ. પ્રમુખ શ્રી આવી જાઓ.
આ છે લાલજીભાઈ આઠુ, સામાજિક કાર્યકર છે અને જેઓને પણ ઉત્સાહ કે ભાઈ નાના નાના માણસોને સુવિધાનો લાભ મળે અને સારો લાભ મળે. આ બધા મિત્રો એક હરખમાં જ આવ્યા છે જે નવી બસ ચાલુ થઈ એના. ક્યાં ગયા ડ્રાઈવર સાહેબ? આપણે મળીએ ડ્રાઈવર સાહેબને. ડ્રાઈવર સાહેબ, આ બસ અહીંથી કેટલા વાગે ઉપડશે?
અહીંથી 6 વાગે.
જરાક મોટેથી કહેજો અને રૂટનું ટાઈમ નામ આપી દો.
જેતપુર દાહોદ, જેતપુર ગોધરા.
જેતપુર ગોધરા વાયા
વાયા જસદણ, વિસિયા,
વડિયા, મઢિયાળા.
વડિયા, સમઢિયાળા.
હા, ત્યાંથી સુલતાનપુર થઈને
સુલતાનપુર થઈને આટકોટ જસદણ.
અને સર, ગોધરા કેટલા વાગે પહોંચે?
ગોધરા 4:30.
4:30 રાતે.
4:30.
અને અમારે વડિયા લગભગ સમથિંગ 6:45 પહોંચતી હશે.
હા.
સર, ખાલી ટિકિટ કહેજો, કેટલી ટિકિટ છે ગોધરાથી? ભલે અત્યારે પહેલો દિવસે ન પડે કે એટલે જોવું પડે તમારે એમાં કેટલોકમાં. સારું મિત્રો, આજે હરખથી આ લીલી ઝંડી આપી રહ્યા છે અહીંનો સ્ટાફ, મિત્રો અને ચાહક વર્ગ. તો જોઈએ, હવે તમારું આપજો ભાઈ પત્રકારો. આપણે મળીએ. આજે પહેલો દિવસ છે અને ગોધરાની કેટલી ટિકિટ બુકિંગ થઈ છે તો આપણે એ મિત્રો પાસે પણ જાણીએ કે જે મજૂર વર્ગ છે અને આજે બસમાં મુસાફરી કરવાના છે. નાના અને ગરીબ માણસો માટે ખૂબ ફાયદાકારક છે, સગવડતા અને સુવિધા. પહેલાં ક્યાં સુધી જાઓ છો તમે આમાં? ગોધરા. ટિકિટ કપાઈ ગઈ?
नहीं नहीं, बाकी है।
કેવી ખુશી આ બસ ચાલુ થઈ?
मस्त है एकदम।
અત્યાર સુધી કેવી રીતે જતા તમે?
क्या हुआ?
તમારે જવું હોય તો કઈ રીતે જતા? બસમાં રાજકોટ, ગોંડલ થઈને જતા હશો ને?
हाँ।
અને હવે આ તમને ડાયરેક્ટ મળી અહીંથી, તો ખુશી છે ને? અહીંથી લગભગ કેટલા લોકો છો ગોધરાના?
આખી બસ જ ગોધરાની છે. સરસ સરસ, ખુશી છે ને નવી બસ ચાલુ થઈ? સરસ. એસટીની સુવિધા આ નાના નાના પરિવારના લોકોને થઈ, જેથી બાળ પરિવાર ખુશીથી જઈ શકશે. હાલ લગભગ કેટલા 30 જણા છે આજે? હા, 30 પેસેન્જર છે ગોધરાના.
એને ખબર નહીં ને કે આ બસ આ બાજુ.
હજી પહેલો દિવસ છે ને.
હા, એટલે એને ખબર નહીં એમ.
સરસ છે. નાના નાના મજૂરને કેવો ફાયદો થાય?
આપણને ખબર આ બિચારા હવે આ મજૂરી કરવા આવ્યો, એને આમ આ તહેવાર ઉપર જાય છે એટલે એને સારું ને.
ટ્રાવેલ્સમાં એમાં ભાડે કરીને બહુ મોંઘું પડે આ લોકોને. આ બધા આ લગભગ આ બસ 100% ચાલુ રહેશે. લગભગ 30 પેસેન્જર જેવું આમાં છે, 30-35 લોકો. તમે ગોધરા? સરસ.
બધા ગોધરાના જ છે.
અહીંયા ક્યાં ગામ છો?
અહીંયા તારી ગુંદાળી.
ધારી ગુંદાળી. મજૂરી કામ કરો છો? કેવી ખુશી થઈ?
ખુશી સારી થાય ને.
સારી થઈ ને? બસ છે, સરકારી બસ છે, તમને સેફટીથી પહોંચાડે, કોઈ જોખમ નહીં. પહેલા કેવી રીતે જતા?
પેલા બાટવાથી કે આમથી આવે ત્યાંથી રિઝર્વેશન કરાવવું પડતું.
ઠીક છે, અહીંથી તમે બાટવા સુધી જતા, બાટવા, ગોંડલ, રાજકોટ જતા હશો ને જવા માટે?
હા.
સરસ. આ બધા ગોધરાના જ પેસેન્જર છે. ચાલો મિત્રો, બહાર ઉદઘાટન હાલી રહ્યું છે તો એ બતાવવાનો પ્રયાસ કરું.
ના ના, અને શોર્ટકટ છે ને, આટકોટ થઈને જાય ને આ બસ, એટલે આ શોર્ટકટ.
એટલે આ બીજા કોઈ ખોટા રૂટ નહીં. મિત્રો, થોડોક બિફોર હતો હું વિડીયો ઉતારવામાં, તો હાલ એની પ્રોગ્રેસ ચાલે છે, તો એ પણ જોઈએ. બેન, આજે ગોધરા બસ ચાલુ કરી છે, બહુ ખુશીની વાત છે, શું કહેશો? બસ સાહેબને પૂછું ને.
નમસ્કાર. જૂના શું કહે, જેતપુર એસટી ડેપો તરફથી બધાનું સ્વાગત છે. આજરોજ ગુજરાત વાહન વ્યવહાર નિગમ તરફથી અને હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શનની નીચે જેતપુર ડેપોને આજે કુલ 2 નવા વાહન મળ્યા છે. જે બંને રૂટ છે એ જેતપુર વાયા વડિયા થઈને ગોધરાના રૂટ પર ચાલુ કરેલ છે. બધા મહાનુભાવો અને પદાધિકારીઓની હાજરીમાં આજથી અમે નવો રૂટ ચાલુ કરીએ છીએ. વચ્ચે આવતા તમામ ગામોના જે મુસાફરો છે એને આ બસનો લાભ લેવા નિમંત્રણ આપું છું.
Thank you sir. શું કહેશો, આજે બસ ચાલુ થઈ, લોકોને અમને તો બહુ વધારે ખુશી છે કે આજે પેસેન્જર જ 40-50 છે. યો કુમાર, તમે અમારે જમાઈ છે.
પ્રથમ તો અમારે ગ્રામ્ય લેવલમાં આવી રીતે બસ ચાલુ થાય એટલે ખુશી તો અનેરી હોય જ, અને સરકારશ્રીના નિયમ અનુસાર બસ ચાલુ થઈ છે અને ગ્રામ્ય લેવલમાંથી અનેરો આનંદ છે અને ઉત્સાહ છે કે હમણાં જ અમારે લાલજીભાઈની મહેનતથી એક લોકલ બસ જેતપુર બગદાણા ચાલુ થઈ, ત્યાં નાઇટ રોકાય છે.
આની પહેલાં ટ્રાફિક નહોતો મળતો, એક્સપ્રેસ હતી એટલે લોકલ કરાવી લાલજીભાઈને અમે, તો હવે એનો ટ્રાફિક મળવા માંડ્યો છે ને બહુ સરસ કામગીરી છે. એટલે પેસેન્જર પણ થવા માંડ્યા અને ગ્રામ્યમાંથી બગદાણા રાતવાસો કરવા માટે દર્શન માટે જાય છે. અને આ પવિત્ર શ્રાવણ માસમાં બીજી અમારે જેતપુરમાં 2 બસ આપી તો અનેરો આનંદ, ખુશી બહુ છે.
સરસ સરસ. આ લોકો હજી તો આ લોકોને ખબર નથી મજૂરને કે ભાઈ અહીંથી બસ મળે છે.
હવે ગ્રામ્ય લેવલે અમારે બધી એનો
અહીંયા ખેડૂત સમાજ આ લોકો જે જે મજૂરો છે ને એને નોંધ કરી એના કરી દો. શું કહેશો લાલજીભાઈ, તમે આ મહેનત કરો છો અને આટલું સરસ કામ કર્યું, આ તમારા હસ્તક બીજી બસ ચાલુ થઈ, શું કહેશો?
સૌપ્રથમ તો ગુજરાત રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર, કારણ કે ગામડામાં વસતો છેલ્લામાં છેલ્લો માનવી, જેને દરિદ્ર નારાયણનું રૂપ આપવામાં આવે છે, અને છેલ્લામાં છેલ્લા માનવી માટે થઈ અને આ ગોધરા બસ ચાલુ કરવામાં આવી છે. આ બસમાં મોટાભાગે આમ તો ગુજરાતમાંથી સૌરાષ્ટ્રમાં જે લોકો મજૂરી કામ અર્થે, ખેતી કામ અર્થે આવે છે, તો ખેતીકામમાં સૌરાષ્ટ્રના ખેડૂતોને ત્યાંથી આવતા મજૂરોને લઈ આવવામાં વધારે મુશ્કેલી પડતી, પણ રજૂઆત કરતાં અમને આ ગોધરા બસ આપી એનો અનેરો આનંદ છે અને ભારતીય જનતા પાર્ટીની અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સર, એક વાત બીજી મને વિચાર આવ્યો એટલે કહી દઉં, આ બસ તો પેક પેક હાલશે, બીજી બસ ચાલુ કરવી પડશે તો એસટીના ફાયદા માટે.
આ બસ તો કદાચ હવે પહેલો દિવસ છે એટલે કદાચ રસ્તા કેવા છે, કઈ રીતનું છે, એમાં ટાઈમ લિમિટ કેવી રીતનું ગોઠવે છે, ઓવર ટાઈમ કેવી રીતનું ગોઠવે છે, એ પ્રમાણે આગળ ઉપર ફેરફાર કરીશ.
સરસ. એટલે હજી જો પેસેન્જર થાય ને તો એવો પ્રયાસ કરજો જેથી કરીને આ લોકો સેફ રીતે જઈ શકે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર ગામડાના છેલ્લામાં છેલ્લા માનવીની ચિંતા કરી રહી છે અને લગભગ એને સરકારને કહેવું નથી પડતું. બાકી તો કોઈ ઉકાળા કાઢવાવાળા ઉકાળા કાઢ્યા કરે છે એને મુબારક, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર ગામડાના છેલ્લામાં છેલ્લા માનવીની ચિંતા કરે છે અને એના માટે બધું કરશે.
Thank you sir.